તમારે યુનિક સાડી પહેરવી છે, એ પણ લૂઝ કપડામાં અને જયપુરી ડિઝાઇન આવતી હોય ને એ ટાઈપના કોન્સેપ્ટમાં પહેરવી હોય ને તો તમે જો મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છે Shree Raj Saree. તમારી માટે મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છે લૂઝ કપડામાં, જયપુરી ડિઝાઇનમાં, પ્લસ બોર્ડરવાળીને ઇંગ્લિશ કલરની સાડી, જે પહેરાતા એકદમ લાગે કોટન સાડી. આપણે એક પીસ ઓપન કરવી છે. લૂઝની લૂઝ ને કોટન લુક આપે ને એ ટાઈપની સાડી છે. આ લૂઝની લૂઝ ને આમ પહેરાતા કોટન લુક આપે ને એ ટાઈપની ડિઝાઇનમાં જયપુરી ડિઝાઇન આપણે લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ પલ્લુ સિમ્પલ ને સોબર ને થોડુંક શોર્ટ પલ્લુ આવશે. શોર્ટ પલ્લુની અત્યારે ક્રેઝ છે જ તે. અને આખી સાડીનો લુક જો તમે, આપણે આપણે જયપુરી ડિઝાઇન છે, આપણે રાજસ્થાની લુકની સાડીમાં લૂઝ કપડામાં લઈને આવ્યા છે. એકદમ પહેરાતા એકદમ લાગે કોટનની સાડી પહેરાવે. જેને મેરેજમાં જવું હોય ને લૂઝ સાડી લાગતી હોય, પણ લૂઝ નહીં, એકદમ કોટન બેઝ ટાઈપ લાગે ને એવી સાડી છે. એકદમ મજા આવે ને પહેરવાની સોફ્ટ કપડામાં. આખી સાડીનો લુક તમે જોવો છો. આ એનું બ્લાઉઝ આવશે, બ્લાઉઝમાં પણ એ ટાઈપની ડિઝાઇન આવશે. તમે જોઈ શકો છો, ઝીણી ઝીણી ડિઝાઇનમાં જ આવશે. જે આપણે મોટી ડિઝાઇન આવે ને સેમ એ બ્લાઉઝમાં પણ ઝીણી ડિઝાઇનની આવશે. આ રીતે આખી સાડીનો લુક રહેશે. તમે જોઈ શકો છો, લૂઝ કપડામાં એકદમ સોફ્ટ કપડું છે, મશરૂમ જેવું, જે આપણે આખો દી પહેરી હોય ને તો મજા આવે ને એવી રનિંગની સાડી, ઘરે વોશેબલ થાય ને એવી સાડી છે. આપણે ચાર કલરની રેન્જમાં છે. એક આપણે ચોકલેટ કલર ખોલ્યો છે, એક આપણા ગ્રીન કલર છે, એક બીટ કલર છે, એક ગ્રે કલર છે. કલર પર અત્યારના સ્ટાન્ડર્ડ અને ટ્રેન્ડિંગ કલર છે, બધા ઇંગ્લિશ કલર છે, જે આપણે નાની લેડીઝ લોકો પહેરે ને એવી ટાઈપની સાડી છે. તો પહેરવાની મજા આવે એ ટાઈપની. ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. શ્રીરાજને લાઈક, આ રીતે શ્રીરાજને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.